SURATના ઉધના ખાતે આવેલી ટીડીવસી શ્રી સરસ્વતી વિદ્યાલયમાં સપ્તશક્તિ સંગમ માતૃ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલી માતાઓ હાજર રહ્યા હતા. સુરત શહેરના ઉધના ખાતે આવેલી ટીડીવસી શ્રી સરસ્વતી વિદ્યાલયમાં સપ્તશક્તિ સંગમ માતૃ સંમેલનનું ઉત્સાહભેર અને ગૌરવમય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નારી શક્તિ, માતૃશક્તિના સન્માન, તેમના યોગદાન અને સંસ્કારમય સમાજના નિર્માણમાં તેની અગત્યની ભૂમિકાઓ ઉજાગર કરવા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન તેમજ સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ મહેમાન શ્રી પ્રતિભાબેન આચાર્ય તેમજ વક્તા શ્રી રૂચાબેન અને અદિતિબેન કટિયારે દ્વારા માતૃશક્તિના સાત રૂપોની મહત્તા, બાળકોને સ્વદેશી પ્રત્યેની સમજ, આધુનિક સમયમાં માતાઓની જવાબદારી અને શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારો રજૂ કરાયા હતા. વિદ્યાલયની માતાઓ દ્વારા માતૃશક્તિનું નૃત્ય તેમજ માતૃભક્તિનો રસોભાર ગીત ઉપસ્થિત માતાઓ અને મહેમાનોના હૃદયમાં સંસ્કાર અને ગૌરવના ભાવ જગાડ્યા હતા, જેમાં વિદ્યાલયના આચાર્ય અને માતા વચ્ચેના પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. વિદ્યાલયની બાલિકાઓ દ્વારા નવદુર્ગાના નવ રૂપોનું વર્ણન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આવેલા અતિથિ સ્ત્રીઓનો શાલ અને માનચિત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ વાલી માતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આચાર્યો તેમજ આયોજન સમિતિના તમામ માતાઓ મહેમાનોનો આભાર વ્યક્ત કરી સંમેલનનું સમાપન કર્યું હતું, તેમજ સંકલ્પના પણ કરવામાં આવી હતી. વિદ્યાલયમાં યોજાયેલ સપ્તશક્તિ સંગમ માતૃ સંમેલનના કાર્યક્રમ દ્વારા વિદ્યાલય સાથે માતાઓનો પ્રેમ સંબંધ, જ્યાં એમના બાળકોનું સિંચન થઈ રહ્યું છે, એ સકારાત્મક ઉત્તમ સંદેશ આપવા માટે સફળ રહ્યું.
બેન, આપનું નામ ને ડેઝિગ્નેશન?
નમસ્કાર, આશા નરેશ ભંડારી, ટીડી વશી સરસ્વતી વિદ્યાલયમાં ટ્રસ્ટીની જવાબદારી.
અત્યારે કયો પ્રોગ્રામ ચાલે છે અને કઈ જગ્યા?
આજે સપ્તશક્તિ સંગમ કાર્યક્રમ અમારી વિદ્યાલયમાં ટીડી વશી શ્રી સરસ્વતી વિદ્યાલય ઉધના મુકામે થઈ રહ્યો છે.
આ પ્રોગ્રામ રાખવા પાછળનો હેતુ?
આ પ્રોગ્રામ રાખવા પાછળનો એ જ હેતુ છે કે આપણી સ્ત્રીઓ દરેક ક્ષેત્રની અંદર આગળ છે. કોઈ ક્ષેત્ર એવું બાકી નથી રહ્યું કે જેમાં સ્ત્રી પાછળ પડી હોય કરીને એને એક નવી ઉર્જા અને દિશા મળે એ માટે આ કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે.
કેટલા પાર્ટિસિપેટ થયા છે લગભગ?
આમાં લગભગ ત્રણસો સાડા ત્રણસો સંખ્યા ઉપસ્થિત છે.
ને મહેમાન તરીકે કોણ ઉપસ્થિત છે બેન?
મહેમાન તરીકે આપણે મહિમાબેન ચંડાલિયા અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત છે. પછી રૂચાબેન વ્યાસ વક્તા તરીકે છે. અદિતિબેન કટિયાર એ પણ વક્તા તરીકે છે. સાધનાબેન ભંડારી કે જે અમારી અખિલ ભારતીય ટોળી બની છે સપ્તશક્તિ સંગમની, એની સાત ટોળીમાંથી એક બેન આજે આપણી સાથે ઉપસ્થિત છે.
બીજી બહેનોને શું મેસેજ આપવા માંગો છો?
બસ કે સ્ત્રીની અંદર ખૂબ શક્તિ ભરેલી છે કરીને એ જે સુષુપ્ત શક્તિ છે એને બહાર કાઢવી જોઈએ. આપણે કોઈ પણ કાર્ય એવું નથી કે જે સ્ત્રી નથી કરી શકતી, એ બધા જ કાર્યો કરી શકે છે.
તો નામ, ડેઝિગ્નેશન?
મારું નામ છે સાધના અનિલ ભંડારી અને હું વિદ્યાભારતીમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષની જવાબદારીમાં છું.
અત્યારે કયો પ્રોગ્રામ ચાલે છે ને એનાથી શું બેનિફિટ થઈ શકે?
હમણાં ઉધનાના ટીડી સરસ્વતી શિશુ મંદિરમાં સપ્તશક્તિ સંગમ નામનો એક કાર્યક્રમ ચાલે છે. એપ્રિલ મહિનામાં વિદ્યાભારતીની અખિલ ભારતીય સાધારણ સભામાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે સમગ્ર ભારતની અંદર વિદ્યાભારતીના જેટલા વિદ્યાલયો છે, લગભગ આડત્રીસ હજાર વિદ્યાલયો છે, એ દરેક વિદ્યાલયની અંદર અમે સપ્તશક્તિ સંગમના નામે કાર્યક્રમ કરવો એવું અમે નક્કી કર્યું હતું.
આનાથી હું મેસેજ પહોંચે મહિલાઓને?
કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સમાજમાં આધાર શક્તિ જેને કહેવાય એ સ્ત્રી છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો ચોત્રીસમો શ્લોક છે, એની અંદર સ્ત્રી વિશેની જે વિશેષતાઓ છે એને આધારભૂત રાખીને અમે સમાજની આ સ્ત્રી શક્તિને જાગૃત કરવા માટે સમગ્ર ભારતની અંદર એક સ્વરૂપમાં એક ડિઝાઇન કરેલો કાર્યક્રમ એકસો એકાવન મિનિટનો દરેક જગ્યા પર થશે. પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય જેવા વિષયોમાં મહિલાઓમાં અવેરનેસ આવે એવો અમારો પ્રયત્ન રહેશે.
આપનું નામ, ડેઝિગ્નેશન?
રેશમાબેન ઉમરીગર.
અત્યારે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ છે અને કેટલા લોકો હાજર છે?
અત્યારે ઉધના ખાતે, ઉધનામાં અમારી વિદ્યાલય છે ટીડી વશિષ્ઠ શ્રી સરસ્વતી વિદ્યાલય, તેમાં સપ્તશક્તિ સંગમ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સપ્તશૃંગી પ્રોગ્રામ જે છે બેન, એનો હેતુ શું છે?
એનો હેતુ એ રહ્યું છે કે એ સ્ત્રીઓમાં રહેલી જે શક્તિ છે તેને આપણે ઉજાગર કરવાની છે. અને બીજી વસ્તુ કે જે માતાઓ જે અત્યારે છે વિદ્યાર્થીઓની, તો માતાઓનું ઘડતર પણ ખૂબ જરૂરી છે, કારણ કે ઘણીવાર આપણા બાળકોમાં ઘણી બધી શક્તિઓ રહેલી હોય છે. તો જ્યારે માતાને જાગૃત કરીશું, માતામાં ઘણી બધી શક્તિઓ છે. આજે આપણે જોઈ જ રહ્યા છે કે અહીંયા જે કાર્યક્રમ છે એ માતાઓ હસ્તક જ થઈ રહ્યો છે. એ સંચાલન હોય કે વ્યક્તિગત ગીત હોય કે અભિકૃતિ હોય, અને પંજીકરણથી માંડીને બધી જ પૂર્વ તૈયારીઓ માતાઓ દ્વારા જ અહીંયા કરવામાં આવી છે. અને અમે કહીશું કે અમે એમનું ફક્ત પીઠબળ બન્યા છે, પરંતુ આ આખો કાર્યક્રમ માતાઓ દ્વારા જ થયો છે.